સ્વામી મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું સૂર્યગ્રહણ. આ મહિનામાં, આ માસમાં થઈ રહેલું સૂર્યગ્રહણની માહિતી લઈને હું આવ્યો છું. તારીખ છે 17/2/2026, માઘ માસ, કૃષ્ણ પક્ષ, અમાસ અને મંગળવાર. ભારત દિનાંક છે 28 માઘ 1947. આ દિવસે કુંભ રાશિમાં થનારું કર્કાકૃતિ સૂર્યગ્રહણ ભારત દેશમાં નહીં દેખાય, એટલે નિયમ પાળવાની કોઈ આવશ્યકતા નથી. ગ્રહણ દેખાવાનું હોય તો સમય હોય ને, જ્યાં ગ્રહણ દેખાવાનું જ નથી, એટલે ગ્રહણ દેખાવાનું જ નથી, તેનો સમય ક્યાંથી હોય? એટલે ઘણા ફોન કરીને પૂછે કે કેટલા વાગે થવાનું છે તે તો કેવો, પણ દેખાવાનું નથી તો સમય કેવી રીતે કહીએ? હા, જો તમે હું કહું એ દેશમાં હોવ તો ત્યાં દેખાવાનું છે, ભારતમાં નથી દેખાવાનું. એટલે ભારતમાં કોઈએ પણ નિયમ પાળવાના નથી. ન કોઈ પ્રેગ્નન્ટ હોય સ્ત્રીએ, ગર્ભવતી સ્ત્રીએ પણ નથી પાડવાનું, નાના બાળકોએ પણ નથી પાડવાનું, જે રોગિષ્ટ છે, દર્દી છે, એ લોકોએ પણ નથી પાડવાનું, કોઈએ જ નથી પાડવાનું ગ્રહણ. એટલે એમાં કોઈ નીતિ નિયમ પાડવાના નથી, નથી દેખાવા માટે. પરંતુ જો તમે આ ગ્રહણ દક્ષિણ અમેરિકામાં દેખાશે, દક્ષિણ એન્જેન્ટિનામાં પણ દેખાશે, ચીલીમાં પણ દેખાશે, દક્ષિણ આફ્રિકામાં પણ દેખાવાનું છે, એટલાન્ટિક હિન્દ મહાસાગરમાં દેખાશે. આટલી જગ્યાએ નિયમ પાળવાનો રહેશે. બાકી આપણા ભારતમાં તો બિલકુલ નિયમ પાળવાની જરૂર નથી, કોઈ પણ સ્થળે કોઈ પણ સ્થાન પર દેખાવાનું નથી. સૌને જય સોમનાથ. આ વીડિયો બને એટલાને તમે શેર કરો, જેથી કરીને દરેકને માહિતી મળી શકે ગ્રહણની અને એ લોકો ખોટા નિયમ ન પાડી દે, કારણ કે દેખાવાનું ન હોય અને નિયમ પાળો છો તો પણ નકામું છે. માટે બને ત્યાં સુધી જેટલો વીડિયો આ શેર થાય એટલો કરજો. સૌને જય સોમનાથ.